રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, જગત ગુરુ રામાનંદાચાર્ય મહારાજ કી, સબ સંતન કી જય. આજરોજ ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે માત્ર ગુજરાત જ નહીં, સમગ્ર ભારતની અંદર સનાતન ધર્મની આ જ્યોત, ધર્મની રક્ષા માટે શાસ્ત્ર, વેદ અને પુરાણ એમને જીવિત, એની ધરોહર ધારાને પ્રવાહી રાખવા માટે ગુરુ પૂર્ણિમા મહોત્સવ દરેક ગામડે, દરેક દેવસ્થાનોએ, દરેક જગ્યાઓમાં, દરેક તીર્થસ્થાનોની અંદર આ મહોત્સવ ઉજવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા એટલે કે આમ તો વ્યાસ પૂર્ણિમા તરીકે કહેવામાં આવે છે, પણ જે તે ધર્મસ્થાનો, દેવસ્થાનોના મહંતશ્રીઓ, સંતો, મહામંડલેશ્વરો આજે સર્વ ભક્તોને સાથે રાખી અને પોતપોતાના ધર્મસ્થાનની અંદર ધર્મના ફેલાવા માટે દરેક ધર્મસ્થાનની અંદર ભોજન પ્રસાદ તેમજ ધૂન, ભજન, કીર્તન, દાન, પુણ્ય, યજ્ઞો દ્વારા, વૈદિક મંત્રોના ઉચ્ચાર દ્વારા આ મહોત્સવને ઉજવવામાં આવે છે. આ કળિયુગમાં નામ સ્મરણનો મહિમા બહુ જ છે, તો એ નામ સ્મરણને આવા ભારતની અંદર જે આપણા મહોત્સવો ઉજવવામાં આવે છે, એમાંનો આ ગુરુ પૂર્ણિમા ઉત્સવ એ મહા ઉત્સવ જ છે. તો આજના આ મહોત્સવ નિમિત્તે શ્રી સીતારામ સેવા આશ્રમ સતાપર તરફથી સર્વ વિશ્વ કલ્યાણની ભાવના હેતુ સતાપર ગામને આંગણે મણિવીર હનુમાનજીના સાનિધ્યની અંદર ભવ્ય તુ ભવ્ય ગુરુપૂર્ણિમા મહોત્સવ ઉજવાયો. સંતવાણીનો કાર્યક્રમ હતો, મહાપ્રસાદનો કાર્યક્રમ હતો. સેવક ભક્તો જતી સતી બધા આ મહોત્સવની અંદર ભાગ લીધો. આ બદલ મણિવીર હનુમાનજી મંદિર સીતારામ આશ્રમ તરફથી સર્વ ભક્તજનોને ખૂબ ખૂબ આશીર્વાદ. સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, ભદ્રાણી પક્ષિ મહાકાશ કે દુષ્ભાગ ભવે. ઓમ શાંતિ શાંતિ. ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો, પ્રાણીઓ મેં સદભાવના હો, વિશ્વના કલ્યાણ હો. સર્વ ભક્તજનો જતી સતી સર્વને સીતારામ સેવા આશ્રમ તરફથી ત્રિભુવનદાસજી, આ આશ્રમના મહંત શ્રી ત્રિભુવનદાસજી તરફથી જય જય શ્રી સીતારામ.